ઉદ્ઘાટન પહેલા જ સુરતમાં નવનિર્મિત વિશ્વનું સૌથી મોટું બિઝનેસ બિલ્ડિંગ diamond bourse કથિત રીતે વિવાદમાં સપડાયું છે. સત્તર ડિસેમ્બરે વડાપ્રધાન Narendra Modi business building diamond બુર્સનું ઉદ્ઘાટન કરવા આવી રહ્યા છે, ત્યારે ડાયમંડ બુર્સનું બાંધકામ કરનાર કંપની પીએસપીએ એસડીબીએ surat diamond bourse association પર સુરત કોર્ટમાં દાવો માંડ્યો છે. તેમજ આ સમગ્ર મામલો હવે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. શું છે કથિત રીતે ડાયમંડ બુર્સ અને પીએસપી કંપની વચ્ચેનો વિવાદ, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું Hitesh barot. પીએસપીએ ડાયમંડ બુર્સ એસોસિએશન પર કરેલા દાવા અનુસાર પીએસપી કંપનીની બાંધકામ માટેની બાકીની રકમ પાંચસો આડત્રીસ કરોડ એસડીબીએ દ્વારા ચૂકવવામાં આવી નથી. પીએસપીએ સુરત કોર્ટમાં કરેલા દાવા અનુસાર કોર્ટે એસડીબીએને એક અઠવાડિયામાં સો કરોડ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો હતો, તેમજ વધુ તે સંબંધિત સુનાવણી સોળ ડિસેમ્બર સુધી મુલતવી રાખી હતી. ત્યારે પીએસપી અને એસડીબીએ વચ્ચેના વિવાદમાં એક નવો વળાંક સામે આવ્યો છે. ડાયમંડ બુર્સનું બાંધકામ કરનાર કંપની પીએસપીએ surat diamond bourse association પર સુરત કોર્ટમાં દાવો માંડ્યો છે કે એસડીબીએ દ્વારા પીએસપી કંપનીને પાંચસો આડત્રીસ કરોડ રૂપિયા જેટલાની રકમની ચૂકવણી થઈ નથી. પીએસપીએ સુરત કોર્ટમાં એસડીબીએ પર કરેલા દાવા મામલે સુરતની કોર્ટે સુરત diamond bourse એસોસિએશનને એક અઠવાડિયામાં સો કરોડ રૂપિયાની ચૂકવણી કરવા આદેશ કર્યો હતો. સુરત કોર્ટના આદેશ પર એસડીબીએના બાંધકામ સમિતિના ચેરમેન લાલજી પટેલે કહ્યું હતું કે પીએસપી કંપનીને જે રકમ ચૂકવવાની હતી તેની અઠ્ઠાણું ટકા રકમ ચૂકવાઈ ગઈ છે, જ્યારે બે ટકા રકમ બાકી છે. પીએસપી કંપનીનું કામ પૂર્ણ થયા બાદ તે રકમ પણ ચૂકવી આપવામાં આવશે. પીએસપી દ્વારા જે રકમ માંગવામાં આવી રહી છે તે વધારાની રકમ છે. કોરોના કાળ દરમિયાન પીએસપી કંપનીના મજૂરોનો ફૂડ પેકેટ તેમજ સંબંધિત તમામ વ્યવસ્થા એસડીબીએ દ્વારા કરવામાં આવી હતી, ત્યારે પીએસપી કંપનીને વધારાના પૈસા આપવાનો કોઈ સવાલ નથી. પણ સુરત કોર્ટે પીએસપી કંપનીને એક અઠવાડિયામાં સો કરોડ ચૂકવવાનો જે આદેશ કર્યો હતો તે સામે એસડીબીએ હાઈકોર્ટ સુધી પહોંચી હતી અને હાઈકોર્ટે સુરત કોર્ટના આદેશ પર સત્યાવીસ ડિસેમ્બર સુધી સ્ટે આપવાનો હુકમ કર્યો હતો. હાઈકોર્ટે આપેલા સ્ટે બાદ પણ એસડીબીએ બાંધકામ સમિતિના ચેરમેન લાલજી પટેલે વિડીયો શેર કરીને કહ્યું હતું કે પીએસપી કંપનીની કોઈ રકમ બાકી નથી તથા જે બે ટકા રકમ બાકી છે તે કામ પૂર્ણ થયા બાદ ચૂકવી દેવામાં આવશે.
નમસ્કાર મિત્રો, surat diamond bourse તૈયાર થઈ ગયું છે. એમાં વેપારીઓએ પોતપોતાનો કારોબાર પણ શરૂ કરી દીધો છે અને સુરત ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, diamond ઇન્ડસ્ટ્રીયલ સબ ખુશ છે, લેકિન સુરત શહેર પણ ગર્વ લે છે. આજે મિત્રો એક નોટિસ આવી છે પીએસપી કંપની તરફથી. એક ચોંકાવનારી નોટિસ છે કે એને એક્સ્ટ્રા પૈસા માગ્યા છે, તદ્દન બોગસ માગ્યા છે.
હું તમને જણાવું કે બે હજાર સત્તરમાં એમને બાંધકામનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. કોન્ટ્રાક્ટ આપ્યા પછી બાંધકામ શરૂ થયું. શરૂ થયા પછી એક પણ દિવસ એક પણ પૈસો લેટ કર્યો નથી. ટાઈમ ટુ ટાઈમ પૈસા ચૂકવ્યા છે. એને સિમેન્ટ, લોખંડ, એક્સ્ટ્રા જો બી ભાવ વધારો છે વો પણ ટાઈમ ટુ ટાઈમ પૈસા એમે ચૂકવ્યા છે. એટલે એક્સ્ટ્રા પૈસા લેવાનો કોઈ સવાલ જ નથી. કોરોના કાળમાં એમને અમારી પાસે માંગણી કરી કે તમારે મને જે મોંઘો પીડ્યો છે, મારા મજદૂરો બેસી રહ્યા છે, બેઠો પગાર આપવો પડ્યો છે, એની અમારી પાસે માંગણી કરેલી. ત્યારે અમે એને કીધેલું કે એને ખાવા પીવા રહેવા દવા દારૂના પૈસા તમામ કીટો અમે ડાયમંડ બુર્સ તરફથી આપી હતી. કોરોના કાળમાં મજદૂરોને બીજે સેવા કરતા તો અમારા ડાયમંડ બુર્સમાં જે મજૂરો કામ કરતા એને અમારે સેવા આપવી જ જોઈએ. એને અમે સેવા આપી, તમે એક્સ્ટ્રા પૈસા શેના માગો છો? પણ એની બુદ્ધિમાં કોઈ મલિન વિચાર આવી ગયો હશે એટલે એક્સ્ટ્રા પૈસા માગતા અમે ના પાડતા હતા, કોઈ દેવાનો થતો જ નથી. તેમ છતાં પણ એ કોર્ટમાં ગયા છે. કોર્ટમાં ગયા પછી જે એને પાંચસો સાડત્રીસ કરોડનો દાવો કર્યો છે એ અમારી લીગલ ટીમને અમે પેપર મોકલી દીધા છે. એ તદ્દન બોગસ છે. એક રૂપિયો પણ ભરવાનો અમારે આવે એમ છે નહીં, કારણ કે અમારી પાસે તમામ ડોક્યુમેન્ટ છે. તમામ લીગલી અમારી પાસે જે પૈસા ચૂકવ્યા એનો અમારી પાસે ડોક્યુમેન્ટ છે. મિત્રો, અઠ્ઠાણું ટકા નાઇન્ટી એટ પર્સન્ટ પૈસા અમે ચૂકવી દીધા છે. બે ટકા પૈસા બાકી છે, એનું કામ પણ બાકી છે. અને જેમ જેમ પૂરું થાય આજની તારીખમાં અમે પૈસા એને જે કામ પૂરું સર્ટિફિકેટ મૂકે આપી જ દઈએ છીએ. એટલે પૈસા નહીં આપવાનો, મોડું કરવાનો કોઈ સવાલ જ નથી. અને અમે કંઈ ખોટું કર્યું નથી, એટલે અમને કોઈ દંડ આવવાનો કોઈ સવાલ જ નથી.
હવે પીએસપી કંપની એસડીબીએ પર પાંચસો આડત્રીસ કરોડ રૂપિયાની વસૂલી માટે જે દાવો કર્યો છે અને સુરત કોર્ટે પણ સો કરોડ જમા કરાવવા એસડીબીએને આદેશ કર્યો છે, ત્યારે જોવાનું રહ્યું કે હાઈકોર્ટે આપેલા સત્યાવીસ ડિસેમ્બર પછી આ મામલે શું થાય છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે મળતા રહીશું. ત્યાં સુધી Navajivan Newsની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.